તરફ Sangh Pradesh દાદરા નગર હવેલી ખાતે શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો. પ્રદેશના પ્રશાસક પ્રફુલ પટેલની હાજરીમાં યોજાયેલા શાળા પ્રવેશ ઉત્સવમાં બાળકોને ધોરણ એકમાં પ્રવેશ અપાયો હતો.
શિક્ષકની ભૂમિકા સમાજના ઘડતરમાં મુખ્ય છે. શિક્ષણની તકો બાળકો સુધી પહોંચશે તેની ખાતરી કરી દરેક બાળકો સુધી શિક્ષણ પહોંચે અને દરેક બાળક શાળામાં આવતો થાય તથા ડ્રોપઆઉટ રેશિયો ઓછો થાય એ માટે શાળા પ્રવેશોત્સવ મહત્વનો છે. આજ કડીમાં નારોલીની સરકારી શાળા પૃથ્વીરાજ ચૌહાણમાં દાનહ કક્ષાનો પ્રવેશ ઉત્સવ ઉજવાયો હતો. દમણ દીવ અને સંઘ પ્રદેશ સેલવાસના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને નવા એડમિશન લેતા બાળકોનું ઢોલ નગારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત અને નૃત્ય સાથે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના ટોપર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ઇનામ આપીને પ્રોત્સાહન આપ્યું હતું. પહેલા ધોરણમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને બેગ અને શૈક્ષણિક કીટ આપીને શાળા પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રવેશ પ્રશાસક પ્રફુલભાઈ પટેલે કહ્યું હતું કે દાનહ શૈક્ષણિક ક્ષેત્રે નવા શિખરો સર કરશે.